મિત્રો અંદર તો મિત્રો, જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં. આજે જે લોકો દારૂ પીતા હોય અને દારૂ બંધ ના થતો હોય, તેમના પરિવારમાં લોકો દારૂ ખૂબ પીતા હોય ને લોકો તેમના પરિવાર, માતા પિતા વગેરે કોઈ પણ દારૂના વ્યસનથી ત્રાસી ગયા હોય, પરિવારમાં ત્રાસ હોય અને જે વ્યક્તિ દારૂ બંધ ના કરતો હોય તેમનો પરિવાર પણ જે માનતા રાખે છે અને જે પીતા હોય તે વ્યક્તિને ભૂલવો હોય પણ ભૂલાતો ના હોય તેવા લોકો સાનિધ્યમાં પહોંચી જાય છે. અને જો સાનિધ્યમાં પહોંચીને માતાની અરજી કરી શકે તો માતા તેઓનો સાથ પકડે એવા કેટલાય દાખલા આવી ચૂક્યા છે અને કેટલાય આવતા રહે છે. અને માતાજીના સાનિધ્યમાં જો એકવાર પહોંચી જાય છે અને કહે છે કે હે મા ખૂંખાર મેલડી, દારૂ બંધ કરવો છે, થતું નથી, તો ખૂખાર મેલડી તમને દયા, તમારા ઉપર દયા કરશે અને તમને દારૂ પણ બંધ થાય, તમને જોવાનો પણ ઈચ્છા નહીં થાય. માંસ મટન ખાતા હો તો પણ તમને ખાવાનું છોડી દેશો અને માતાજીના ભક્ત બની જશો અને તમારું જીવન સુખી સુખી ચાલવાનું. તમે તમારી કુળદેવીને પણ માનતા થઈ જશો, એટલે કે તમારી કુળદેવી તમારો સાથ પકડશે અને જ્યારે આ બધું છોડશો ત્યારે આ બધું તમારી માતા તમારો સાથ ચાલશે અને તમારી માતા તમારું જીવન સુધારશે. અને આ ખૂંખારના સાનિધ્યમાં પહોંચ્યા પછી તમે આ દારૂ બંધ કરી શકો છો અને આ ખૂંખાર મેળીને પહોંચ્યા પછી તમારું જીવન પણ બદલી શકો છો. બારેજાવાળી ધામવાળી ખૂખાર મેલડી બહુચર માતા, ત્યાં દર રવિવારે લાખોની ભીડ આવતી હોય છે અને કેટલા લોકોનો દારૂ બંધ થઈ ગયો. હાલ માઇકમાં ખુદ આવીને બોલે છે કે માં, દારૂ વગર નહોતું ચાલતું, પણ જો તારા સાનિધ્યમાં આવ્યા પછી તારી શ્રીફળ ચુંદડીની કોઈ પણ ટેક તમારે રાખવી હોય રાખી શકો છો. તો પછી રાખ્યા પછી એને ઘણો બધો અનુભવ થયો અને તે સીધા રસ્તે ચાલવા માંડ્યો અને માતાની દયાથી તેઓને પણ ખૂબ લાભ થયો. તો ખૂંખાર મેલડી બહુચરમાની ખૂબ દયા છે. તો જય માતાજી, જય બહુચર માતા. આ છે ખૂંખાર મેલડીની દયા. લોકોના કેટલાય લોકોનું જીવન સારું કરી નાખ્યું. કેટલા લોકોની કુળદેવી નથી મળતી તે કુળદેવી પણ તેઓને મળી ગઈ અને તેઓ જીવન સુધરી બેઠા. અને આ ખૂંખાર મેલડીનો એટલા આભાર માને છે કે ખૂંખાર મેલડી માતા, તું ના મળી હોત તો શું થાત. એટલે આવા લોકો ત્યાં પણ પહોંચી જાય. અને ખૂંખાર મેલડીએ કીધું છે કે જે જેની કુળદેવી નથી મળતી અને હાલ જે ઘરે પૂજતા હોય તેને કગરી પડો અને તેને કહો કે માં, જે અસલ હોય અમારી કુળદેવી, જે અમારા વડવાઓ એટલે કે અમારા ઘરડા જે પૂજતા હોય અસલ કુળદેવી, તેનો ભેટો કરી આપ, તો તમને કે કરી આલશે. અને તેઓને પણ તમે એક માગશો કે તમે અસલ કુળદેવીમાં બદલી આપશો, તમને બતાવશે. અને ત્યાં પણ એ ના થાય તો માં ખૂંખાર મેલડી આવે છે કે મારા સાનિધ્યમાં જો આવો અને તમારી કુળદેવીનો પણ ભેટો કરાવો અને તમારું જીવન પણ સુધાર દઉં. તો આ ખૂંખાર મેલડીના શબ્દ છે. ખૂંખાર મેલડી બહુ ખૂબ જ લાખો લોકોની કુળદેવી પણ ભેટો કરાવે છે અને ખૂંખાર મેલડીની ખૂબ દયાથી લોકો દારૂ વ્યસનથી દૂર થઈ ગયા છે, માંસ મટનથી દૂર થઈ ગયા છે. તો ખૂંખાર મેલડીની ખૂબ દયા છે અને ખૂંખાર મેલડીનો આવા ને આવા તો કેટલાય દાખલા આવે છે. દર રવિવારે ત્યાં લાખોની ભીડમાં માઇક લઈને બોલતા હોય છે. તો તમે એકવાર સાનિધ્યમાં પહોંચો અને આ પણ સારા સારા શબ્દ માતા ખૂંખાર મેલડીના જો એકવાર સાંભળવા મળશે તો તમારું પણ જીવન ધન્ય થઈ જશે. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા, જય બારેજાવાળી માતાના વિડીયોથી લોકોના કેટલાય દારૂ પણ, માંસ મટન પણ બંધ થઈ ગયા છે અને માતાજીના દયાથી લોકો આગળ પણ આવી ગયા છે અને માતાજી ખૂંખાર મેલડીના દયાથી લોકો ત્યાં રવિવારે આવતા હોય છે અને તેમના ભાયક સુધરી ગયા છે, તેમની કુળદેવી મળી ગઈ છે. તેમના જમીન જાયદાદમાં જે પણ જે અત્યારે કાંડ હોતા હોય છે અને જે લોકો પચાવી પડતા હોય છે જમીનો, તે લોકો માનતા નથી, તેઓના પૈસા રોકાયેલા હોય તે લોકોના પૈસા પણ પાછા આવી ગયા છે. લોકોના દુઃખ પણ દૂર થઈ ગયા છે. લોકો પીડાતા હોય, વર્ષોથી પીડાતા તેવા લોકોના દારૂથી પરેશાન હોય, માંસ મટનથી પરેશાન હોય તેવા લોકો પણ આજ તે માતાજીના સાનિધ્યમાં આવ્યા પછી સારું થઈ ગયું છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા, જય વિહત માતા. તો આ સોલંકી પેઢીની બહુચર માતાની ખૂબ દયાથી લોકોના વ્યસન તો દૂર થયા, પણ લોકોની જે કુળદેવી નથી અને જે પણ હતી એ કામ નથી કરતી, તે સાનિધ્યમાં પહોંચ્યા પછી તેમની દેવી પણ કુળદેવી મળી ગઈ છે અને કામ પણ કરવા લાગી છે. કારણ કે દેવે દેવે ભટકે એમાં ખૂંખાર મેલડી કીધું છે, નહીં મેર આવે તમારી કુળદેવીને. તમારી સાચી શક્તિ, તમારું જેટલું કુળદેવી તાકાત છે એટલી જ માં ખૂંખાર મેલડીની તાકાત છે એવું ખૂંખાર મેલડીએ કીધું છે. એટલે કે તમારી કુળદેવીને માનો વધારે વધારે તો આ ખૂંખાર મેલડીના શબ્દ છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. અમારી ચેનલમાં આ વિડીયો આવતા રહે છે, તો નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય બારેજાવાળી ખૂંખાર મેલડી, જય બહુચર માતા.